નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના એરંડાના બજારના ભાવ આ વિડીયોની અંદર આપણે જાણીશું, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે એરંડાના તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણીએ. તો રાજકોટમાં 1150 લઈને 1227 રૂપિયા, જૂનાગઢમાં 1100થી લઈને 1223 રૂપિયા, જામનગરમાં 1060 લઈને 1114 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી લઈને 1200 રૂપિયા, જામજોધપુરમાં 1180થી લઈને 1240 રૂપિયા, જેતપુરમાં 1150 લઈને 1240 રૂપિયા, ઉપલેટામાં 1161 લઈને 1236 રૂપિયા, ધોરાજીમાં 1191 લઈને 1231 રૂપિયા, મહુવામાં 1228 લઈને 1229 રૂપિયા, અમરેલીમાં 1180થી લઈને 1226 રૂપિયા, તળાજામાં 1203થી લઈને 1204 રૂપિયા, હળવદમાં 1180થી લઈને 1235 રૂપિયા, ભાવનગરમાં 1000થી લઈને 1220 રૂપિયા, જસદણમાં 1150 લઈને 1151 રૂપિયા, વાંકાનેરમાં 1135 લઈને 1174 રૂપિયા, મોરબીમાં 1030 લઈને 1218 રૂપિયા, ભસાવમાં 1200થી લઈને 1243 રૂપિયા, રાજુલામાં 1150 લઈને 1342 રૂપિયા, માંડલમાં 1205 લઈને 1213 રૂપિયા, ભાભરમાં 1230 લઈને 1264 રૂપિયા, પાટણમાં 1215 લઈને 1264 રૂપિયા, મહેસાણામાં 1175 લઈને 1248 રૂપિયા, વિજાપુરમાં 1215 લઈને 1256 રૂપિયા, હારીજમાં 1221 લઈને 1260 રૂપિયા, કડીમાં 1210 લઈને 1258 રૂપિયા, વિસનગરમાં 1200થી લઈને 1261 રૂપિયા, થરામાં 1235 લઈને 1275 રૂપિયા, હિંમતનગરમાં 1225 લઈને 1243 રૂપિયા. તો મિત્રો, આ હતા એરંડાના બજારના ભાવ. તો મિત્રો, એરંડાના બજારના ભાવમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.